આજે દોઢ કલાકે ટેલિફોન વર્દી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો બગોદરામાં ઝેર ગટકાઈને ગુજરી ગયા છે. આ પાંચ મરણ જનારોના જો જાણકારી છે વે આ રીતે છે. વિપુલભાઈ વાઘેલા કરીને છે, મૂળ રહેણાંક આ ધોલકાના છે, હાલ બગોદરામાં રહે છે. ચોત્રીસ વર્ષની આની ઉંમર છે. આની જો વાઈફ છે આના નામ છે સોનલબેન. સોનલબેન છવ્વીસ વર્ષની છે અને બંનેને જે બાળકો છે, જેમાં સૌથી મોટી દીકરી છે કરીના ઉર્ફે સિમરન, આની ઉંમર અગિયાર વર્ષની છે. આથી નાનો એક દીકરો છે, આના નામ છે મયુર. મયુરની ઉંમર આઠ વર્ષની છે અને સૌથી નાની છે પ્રિન્સી, જેની ઉંમર પાંચ વર્ષની છે. વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો બની કાર્યવાહી કરી દીધી છે, જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે. હાલ સીઆરપી બીએન ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં one ninety four section under A D દાખલ કરી છે. આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે. આના કારણ શું છે આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે, અત્યારે ક્લિયર નથી છે, તો તપાસ કરી રહ્યા છે. તપાસ દરમિયાન જે કારણ આવશે તો તમને ખબર પડશે. અમને નો પણ ક્લિયર નથી છે, કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઊંચનીચ થઈ રહી છે બહુ વખતથી, તો કદાચ એકદમ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આ જ કારણ છે, એટલા મોટા સ્ટેપ છે, પણ એક્ઝેક્ટ કહેવી શકતા નથી, કેમ કે પહેલાં પણ આને લોન લીયા લેવા લ્યા છે, પણ એવું કાફી મોટો સ્ટેપ છે, તો આ એક્ઝેક્ટ કારણ છે કે નથી તપાસના વિષય છે. તપાસ દૌરાન જો સામે આવે છે તો તમને કહીશું. નથી કોઈ સ્યુસાઇડ not કે કોઈ ઇન્ફોર્મેશન નથી મળી અત્યાર સુધી.